જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો, જીવન કેવી રીતે જીવવું જોઈએ, જીવનની અંદર શું જરૂરી છે, આજે આપણે એવી વાર્તા કરીશું કે જેનાથી આપણને જીવનમાં કંઈક પ્રેરણા મળે. લાખોની સંખ્યામાં ભીડ જામી હતી અને પ્રવચન ગુરુજી આપતા હતા. ગુરુજીએ સારા સારા સંવાદો કહેતા હતા, પરંતુ એમને એક સંવાદ પર ટિપ્પણી કરવાનું મન થયું. ગુરુજીએ એક યુવાનને ઊભા કરી અને કહ્યું, ભાઈ, મારે તમને વાત કરવી છે, તમને કંઈ વાંધો ખરો? તો કે ના, પણ કે હું જે પૂછું એનો જવાબ તમે સત્ય આપજો. તો કે હારું બાપજી, હું સત્ય બોલીશ. ગુરુજીએ યુવાનને પૂછ્યું કે ભાઈ, તમે કોઈ દિવસ રિવરફ્રન્ટમાં વોકિંગ કરવા ગયેલા? તો કે હા. તો સમજી લો કે તમે રિવરફ્રન્ટમાં વોકિંગ કરી રહ્યા છો અને એવામાં તમને સુંદર ચહેરો, એક સ્ત્રી દેખાય સુંદર ચહેરાવાળી, તો તમે શું કરશો? પેલા ભાઈએ કહ્યું કે ગુરુજી, સત્ય વસ્તુ એ છે કે હું એને જોઈશ અને જોતો જ રહીશ. બરાબર, એ નીકળી ગયા પછી? તો કે પછી પાછળથી પણ જોઈશ. ગુરુજીએ કહ્યું કે પછી તમે શું કરશો જ્યારે જતી રહે પછી? તો કે પછી કાંઈ નહીં, આપણે આપણી રીતે નીકળી જઈશું ત્યાંથી. અને એ ચહેરો તમને ક્યાં સુધી યાદ રહેશે? ગુરુજીએ કહ્યું. ત્યારે પેલા માણસે જવાબ આપ્યો કે એ ચહેરો મને 5-10 મિનિટ અથવા તો કે કોઈ બીજો નવો ચહેરો ના દેખીએ ત્યાં સુધી. ગુરુજી કે હવે તમે બીજી વસ્તુ તમને કહું કે તમે ટ્રેનમાં સફર કરતા હો અને ટ્રેનની અંદર તમને કોઈ માણસ આવે અને એમ કહે કે લો, આ મુંબઈ જઈ રહ્યા છો તમે, તો મુંબઈમાં આ એક વસ્તુ આપી દેજો, તમને એડ્રેસ પણ એ માણસ આપી દે છે અને તમે ત્યાંથી નીકળો છો. તમે ટ્રેનમાંથી અને પેલા ભાઈના ઘેર આ વસ્તુ પહોંચાડવા જાઓ છો અને જ્યારે તમે એ સામે ગેટની સામે જુઓ પેલા ભાઈના, ત્યાં તો માણસો ઊભા છે, ચોકીદાર ઊભા છે. એના ઘરની અંદર તમને આમ લાઈનમાં 6-7 તો ગાડીઓ દેખાય છે. આટલો મોટો ધનવાન, એને આ પેકેજ પહોંચાડવાનું તમારા મનની અંદર એમ થાય કે આ હા, હું કેવી જગ્યાએ આવી ગયો. પછી તમે અંદર જવાનું કયો એટલે તમને અંદર જવા દે છે ચોકીદારો, પણ સામે તમે જુઓ છો તો એ શ્રીમાન માણસ પોતે આવે છે અને તમને એમ કહે છે કે ભાઈ, શું સામાન લાવ્યા તમે? ત્યારે તમે એ પેકેજ એમના હાથમાં આપશો, એ હાથમાં આપશો અને પછી તમે આમ હેંડવાનું કરો એટલે એ માણસ તમને માનભેર એના ઘરમાં લઈ જશે, તમને સારી રીતે ખવડાવશે, જોડે બેહી અને તમને ખાવાનું પીરસશે અને જોડે બેહીને જમશે અને પછી તમને કહેશે કે શેમાં આવ્યા હતા ભાઈ? ત્યારે તમે કહેશો કે હું લોકલ ટ્રેનમાં આવ્યો હતો.
લોકલ ટ્રેનમાં આવ્યા એવું કહે એટલે એ સામેવાળો જે માણસ છે એ એના ડ્રાઈવરને કહી અને તમને ગાડીમાં મૂકવા આવે. અને સમજી લો કે એ ગાડીમાં મૂકવા આવે અને તમે તમારા જે સ્થળે પહોંચતા જવાનું હોય એ સ્થળ સુધી પહોંચો છો અને એવામાં એ માણસનો ફોન આવે કે ભાઈ, તમે પહોંચી ગયા કે નહીં? ત્યારે તમે કહેશો કે હા, અમે પહોંચી ગયા. હવે મને તમે એ કહો કે શું આ ચહેરો તમને કેટલી વખત યાદ રહેશે? તો કે એ પ્રભુ, જિંદગીભર જ્યાં સુધી જીવું નહીં ત્યાં સુધી મને આ યાદ રહેશે. ત્યારે ગુરુજી ઊભા થઈ લાખો માણસોને ભીડને સંબોધી અને કહે છે કે શું તમે આ વાતમાં કંઈ શીખ્યા? તો કે હા ગુરુજી. શું શીખ્યા તમે? ત્યારે બધા માણસોમાંથી એક માણસે જવાબ આપ્યો કે ગુરુજી, અમે એ શીખ્યા કે જીવનમાં સુંદરતા મહત્વની નથી, મહત્વનો વ્યવહાર છે. માણસને શું બોલવું, કેવું બોલવું, ક્યાં બોલવું, આ બધી જ વસ્તુનું ધ્યાન હોય એ માણસ કહેવાય ને એની માણસાઈ માણસ કોઈ દિવસ ન ભૂલી શકે. ભગવાને તમને રૂપ ન આપ્યું હોય તો કાંઈ નહીં, માત્ર તમારો સ્વભાવ સારો હશે ને તો મિત્રો જીવનમાં કોઈ દિવસ કોઈ તકલીફ નહીં પડે. માણસને સ્વભાવથી ઓળખાય છે, રૂપથી નહીં. એક નર્તકી હતી, એ રાજાના રાજમહેલમાં આવી અને નૃત્ય કરવા લાગી. પણ રાજાને જોયા, નર્તકીએ રાજાની તરફ નજર કરી તો એને હસવું આવી ગયું. આહા, રાજાને એમ થયું કે આ મારા સામું જોઈને કેમ હસી? એટલે ફરી પણ જ્યારે જ્યારે નૃત્ય કરતી કરતી જ્યારે રાજા સમક્ષ એની નજર જાય એટલે એ હસી અને નીચું જોઈ લેતી. રાજાને એમ થયું કે આ મારા સામું જોઈને હસે છે. એટલે આ નૃત્ય કલા બધી પૂરી થઈ ગઈ અને પછી સિપાહીને કહી અને નર્તકીને બોલાવવા મોકલી. ઓહો, નર્તકીને એમ કીધું કે નર્તકી, તમને રાજા યાદ કરે છે. ત્યારે નર્તકીને એમ થયું કે આ તો રાજા કહેવાય, આમને જોડે બીજી શું અપેક્ષા હોય? એ બિયાતી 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 રાજા જોડે આવી તો ખરા. પણ રાજાએ એને કીધું, બેટા ડરીશ નહીં. બેટા કીધું એટલે નર્તકીને થોડું આમ આશ્વાસન લાગ્યું કે હવે કંઈ વાંધો નથી, મને બેટા કીધું એટલે. એટલે રાજાએ કીધું કે બેટા, તું મને એક સત્ય વસ્તુનો જવાબ આપ કે જ્યારે તું નૃત્ય કરતી હતી ત્યારે તું શું કામ હસતી હતી? મારા સામું જોઈને શું કામ હસતી હતી?
નર્તકીએ કીધું, કાંઈ નહીં બાપુ, ખાલી અમસ્થી. અરે અમસ્થી નહીં, તું મને સાચું કે આપણા બાપ અને દીકરીના પ્રેમના સમ છે, તું મને સાચે સાચું ન કહેતો. બાપ અને દીકરીના જેમ સંબંધો હોય એમ આપણા સંબંધો છે, પણ એ સંબંધને સોગન આપીને તને કહું છું કે તું મને સત્ય કહે. અને સાહેબ, કોઈ પણ માણસ, કોઈ પણ સ્ત્રી હોય, પોતાના બાપની વાત આવે એટલે એ ન્યા કોઈ દિવસ જૂઠું ન બોલી શકે. એણીએ કીધું કે બાપુ, તમને ખોટું તો નહીં લાગે ને? તો કે ના ના બેટા, મને ખોટું નહીં લાગે. ત્યારે નર્તકીએ કીધું કે સ્વર્ગની અંદર જ્યારે રૂપ વેચાઈ રહ્યું હતું ત્યારે રાજા તમે ક્યાં હતા? હે કે સ્વર્ગની અંદર જ્યારે રૂપ વેચાઈ રહ્યું હતું ત્યારે તમે ક્યાં હતા? ત્યારે રાજાએ બહુ સરસ જવાબ આપ્યો. રાજાએ કહ્યું, બેટા, જ્યારે રૂપ વેચાતું હતું ને ત્યારે હું ભાગ્યની લાઈનમાં ઊભો હતો. મને અહીંયા ભાગ્ય મળી ગયું, હું ભાગ્ય લઈને એટલે આવ્યો તો રૂપ વેચાઈ ગયું. અને આજે તું જોવે છે કે તારા રૂપને મારા ભાગ્યની સામે નાચવું પડ્યું. અને રાજાએ કેવો હતો મિત્ર, વિચાર કરી લો કે એ નર્તકીને દીકરા કહીને બોલાવે, આ રાજાનો સ્વભાવ કેવો હશે? મિત્રો, ભગવાને તમને જીવન આપ્યું છે, જેને 60 વર્ષ કે કદાચ 70 વર્ષ, એનાથી વધુ કદાચ 80 વર્ષ ગણી લો, કારણ કે આ જમાનામાં 100 વર્ષ કોઈ પૂરું નથી કરતું મિત્રો. અને કદાચ કરે છે તો એ તકલીફોના પહાડોને વેઠીને આપણું જીવન પૂરું કરવું પડે છે. પણ સારું જીવન એમ કહેવાય છે કે સરકારના ચોપડે પણ છે ને 60 વર્ષ સુધી તમને નોકરીમાં રાખે, પછી કોઈ ના રાખે કે તમે ફેલ થઈ ગયા. સમજી લો કે મિત્રો, 60થી 70 વર્ષનું જીવન જે આયુષ છે એમાં આપણે કાંઈ લઈને નથી જવાનું કે કાંઈ કોઈને દઈને નથી જવાનું, જેમ છે એમ પડ્યું રહેવાનું છે. તમે ગમે એટલું કોઈને દઈને જાઓ ને સાહેબ, એના કને નથી રહેવાનું, કારણ કે એ ક્યાં લઈને જવાનું, બધું જે છે એમની એમ પ્રકૃતિ રહેવાની છે. આ પ્રારબ્ધના પોટલા કદાચ તમારા કને પૈસો વધુ હોય તો એ તમારે આગલા ભવનું પ્રારબ્ધ કંઈક ભોગવવા મળ્યું છે. મિત્રો, જીવનમાં પૈસાની કે એવી કોઈ અભિમાન રાખવું જ નહીં. માણસને માત્ર ને માત્ર એટલું યાદ રાખવું કે કાલ હવારનો સૂરજ મેં નથી જોયો, કાલે સવારે શું થવાનું એ કોઈને ખબર નથી. અરે જાનકીનો નાથ પણ જાણી રે શક્યો નહીં, કાલે સવારે શું થવાનું. ઓ કાચી રે માટીનું કુંડિયું આ કાયા, ઝબકી ઝબકીને બુજાવાનું રે. આ કાચી માટીનું જે આ કુંડિયું છે એ ઝબકી ઝબકીને એક દિવસ બુજાઈ જશે, એની આપણને ખબર નથી મિત્રો. અને અત્યારે તો કોઈ અટેક, કોઈ એક્સિડન્ટ, ગમે તે ને ગમે તે રીતે ભગવાન અખિલ બ્રહ્માંડનો માલિક જલ્દી જ લઈ લે છે, સમજી લ્યો. જો કે આપણે કોઈના હાથનું પાણી પણ ન પીવું પડે અને આપણું મૃત્યુ આવી જાય, આનાથી મહાન બીજું કોઈ મૃત્યુ ન હોઈ શકે મિત્રો. તો મિત્રો, મારી આ વાર્તા તો શું કામ આ બધું ડખાળા લઈને ફરવાનું? ખબર તો છે જ, માણસને તો ખબર જ છે, પણ કહેવાય છે કે હનુમાનજીને પણ ખબર હતી કે એમનામાં કેટલું બળ છે, પણ જ્યારે જાંબુવને એમની બળની યાદી કરવડાવી હતી. મિત્રો, આવા ઘણા બધા વીડિયો હોય છે કે જેને આપણે સાંભળીને આપણે આપણા જીવનની પ્રેરણાઓ મેળવી શકીએ છીએ. તો મિત્રો, જો કાંઈ ભૂલ થઈ હોય તો માફ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો જો તમને ગમ્યો હોય તો તમારા મિત્રોને પણ શેર કરવાનું ના ભૂલતા મિત્રો. તો જય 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 દ્વારકાધીશ.